બોલો માનવભાઈ, કેવું છે તમને? સારું છે? કેવું છે ખાવા પીવાનું? બરાબર ખાવ છો? રાત્રે ઊંઘ આવે છે કમ્પ્લીટ? બરાબર. ગઈ વખતે પેલી તકલીફ થતી હતી એ થાય છે હવે? હ, ઓછા થતરે છે પહેલાં કરતાં, હે ને? હાથ પીળાશ કેમ આવી ગઈ છે હાથમાં?
આમ જ રહે હારા, આમ જ રહે.
હ, એવું છે, બરાબર.
બે હાથ સીધા કરજો.
પડી ગયા હતા, વાગ્યું હતું એવું કંઈ? મેડમ કહે છે એમ કરીને બતાવો.
બે હાથ સીધા કરો છો. હા. હવે ઓછા થથડે છે ને તમને? વસ્તુ પડી જાય છે હાથમાંથી કે પકડી શકાય છે?
આમ વળી જાય.
એમ વળી જાય છે ને? હવે તમારે બેઠા બેઠા આવી કસરત કરવાની છે.
કામ શક્તિ છે.
કમ શક્તિ છે એટલે તમારે જમવાનું છે બરાબર. આ હાથ આમ આમ કરો છો, આમ આમ કરો. માનવભાઈ,
અને આ નખ કાપેલા હોવા જોઈએ હો. અમે આવતી વખતે આવીશું, જોઈશું, બરાબર? અમને યાદ રહેશે, હો ને? સરસ.
કપાળ ગાઈ દેજો હા એમની જોડે.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે અને આણંદ નગરપાલિકાની ટીમ આજે આપણી જોડે ફરી બીજી વાર આવી છે. અને હું બેનને કહીશ, બેન, તમને કેવું લાગે છે? જે પેશન્ટો આગલી તમે ચેક કર્યું હતું તે પછી તમને કેવું રિકવરી લાગે છે?
ગઈ વખત કરતાં આ વખતમાં ઘણો ફરક લાગે છે.
ઘણો ફેર લાગે છે ને?
હા, તો પેશન્ટ રેગ્યુલરલી દવા આપવામાં આવી રહી છે એવું, અને એમના ઇમ્પ્રુવમેન્ટ ઉપરથી કહી શકીએ છીએ, બરાબર?
હમ.
અને એમને જે પર્સનલ કેર જે છે, હાઇજીન ને એ બધામાં બી ઘણો ફરક પડ્યો છે.
હમ.
ખાવા પીવાનું બી બરાબર સારો એવો ફરક છે, સુધારો છે. અને રેગ્યુલર.
તો અમે આપનો આભાર માનીએ છીએ, નગરપાલિકાનો, અમર પંડ્યા સાહેબનો બી અને તમારો પણ આભાર માનીએ કે તમે બીજી વાર અમારા આશ્રમમાં આવ્યા છો અને આવીને આવી સેવા કરતા રહો અમારા ત્યાં, અને અમે પણ સેવા કરી, લોકો અમને સપોર્ટ કરતા રહે એવી આશા રાખીશું.
ચોક્કસ ચોક્કસ, બરાબર.